વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. મારે ઘેરે આવ્યો કાનો મારી સામો જુએ રે, મારી સામો જુએ કાનો મુખલડો મલકાવે રે. વેલી સવારે હું તો મૈડા વલોવું રે, ગમ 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 વલોણું ગાયજો કાનો મારો જાગ્યો રે. આંખો ચોડીને કાનો બંગાસા બહુ ખાતો રે, મોઢામાં અંગૂઠો નાખે સાડી મારે પકડે રે. મારી સામો જુએ કાનો મૈડા સામો જુએ રે. માખણની લાલચે એ તો મારી પાસે આવ્યો રે. મેં એને કહી દીધું આગો જા પાછો જા, આંખો માથે હાથ મૂક પછી માખણ આપું રે. મેં એને કહી દીધું આગો જા પાછો જા, આંખો માથે હાથ મૂક પછી માખણ આપું રે. મારે ઘેરે આવ્યો કાનો મારી સામું જુએ રે. વેલી ઉઠીને હું તો ગાય દોવા બેઠી રે. વાછરડા ભાંભરવા લાગ્યા ગાયે માર્યું પાટો રે. વાછરડાએ ઓય ઓય કીધું વાલો મારો ભાગ્યો રે. ઘર માથે લોટો લાવ્યો દૂધ મને આપો રે. મેં એને કહી દીધું આઘો રે પાછો રે, ગાય મારી કૂદી જાય પછી દૂધ આપું રે. મેં એને કહી દીધું આઘો રે પાછો રે, ગાય કૂદી જાય રે પછી માખણ આપું રે. મારે ઘેરે આવ્યો કાનો મારી સામો જુએ રે. મારી સામો જુએ કાનો મુખલડું મલકાવે રે. વેલે સવારે ઉઠે મૈડા વેચવા ગઈ તે રે. મૈડા વેચવા ગઈ તે હું તો ગોકુળિયામાં આવી રે. શેરીએ શેરીએ સાદ પાડ્યો કાનો ઝબકી જાગ્યો રે. કાનો ઝબકી જાગ્યો ને ખડકી પાછળ સંતાયો રે. પાછળથી પથ્થરો માર્યો મટકા મારા ફોડા રે. મટકા મારા ફોડી નાખ્યા મૈડા મારા ઢોળી નાખ્યા. હાથ પકડી હું તો જશોદામા પાસે આવી રે. હાથ પકડીને હું તો જશોદામા પાસે આવી રે.
માએ તેને ધમકી આપી, અવળે હાથે કાન પકડો, ઊભો રે, આઘો રે, પછી મૈડા આપું રે. માએ એને ધમકી આપી, અવળે હાથે કાન પકડો, ઊભો રે, બેસી જા, ઊભો થા, પછી મૈડા આપું રે. મારે ઘેરે આવ્યો કાનો મારી સામું જુવે રે, મારી સામું જુવે કાનો મારા મુખલડો મલકાવે રે, મારી સામું જુવે કાનો મુખલડો મલકાવે રે. વેલે ઉઠીને હું તો યમુના નાવા ગઈ તી રે, વસ્ત્ર તારે હું તો યમુનાજીમાં કૂદી રે. છાનો માનો કાનો આવ્યો, વસ્ત્રો મારા ચોર્યા રે, વસ્ત્ર ચોરીને કાનો કદમ પર ચડ્યો રે. ખડખડ ખડખડ હસવા લાગ્યો, ગોપી પડી પોઠી રે. કાનાએ એને કહી દીધું, અવળે હાથે કાન પકડો, અંદર જા, બહાર આવ, પછી વસ્ત્ર આપું રે. કાનાએ એને કહી દીધું, અવળે હાથે કાન પકડો, અંદર જા, બહાર આવ, પછી વસ્ત્ર આપું રે. કાલે ઠપકો દઈને ગઈ તે આજે તારો વારો રે, કાલે ઠપકો દઈને ગઈ તે આજે તારો વારો રે. મારે ઘેરે આવ્યો કાનો મારી સામો જુવે રે, મારે સામો જુવે કાનો મુખલડું મલકાવે રે, મારે સામો જુવે કાનો મુખલડું મલકાવે રે. ગમ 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 વલોણું ગાજ્યું, કાનાને માખણ આપ્યું રે, કાનાને માખણ આપ્યું રે, મેં કાનાને માખણ આપ્યું રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.